બોલીએ લીંબડીયા હનુમાનજી મહારાજની, નવ દુર્ગા માતની, નવકળંક મહાદેવ. સરસ મજાનો આજનો આપણે આ કાર્યક્રમ. બાબુભાઈ સરપંચ, હાલો. આપણે રાજદીપભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું ભાઈ. રાજદીપસિંહ જાડેજા, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું ભાઈ. રાજકોટ શહેરના પ્રમુખ, કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજા આપણી વચ્ચે પધારી ચૂક્યા છે એમની ટીમ સાથે, તો આપણે એકવાર એને જોરદાર તાળીઓથી વધાવીશું.
હવે આપણી વચ્ચે મહેમાન પધારી ચૂક્યા છે. કોંગ્રેસ સમિતિના બધા અહીંયા સભ્યો, રાજદીપભાઈની ટીમ અહીંયા પધારી ચૂકી છે. તો આપણે પાંચ મિનિટનો ટાઈમ લઈ અને ફૂલહારથી આપણે મહેમાનોનું સ્વાગત કરી લઈએ. હવે રાજકોટ શહેર પ્રમુખ કોંગ્રેસના એવા રાજદીપભાઈ જાડેજાને હું વિનંતી કરીશ સ્ટેજ ઉપર આવે, આપણે એમનું ફુલહારથી સ્વાગત કરીશું. એમનું સ્વાગત કરશે અમારે બાબુભાઈ સરપંચ, અમારે જે આ મહિકા વિસ્તારના સરપંચ છે, આપણે બાબુભાઈ આના હાથે જ આપણે ફુલહારથી સ્વાગત કરીશું. રાજદીપભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું ભાઈ. વાહ ભાઈ વાહ, ધન્યવાદ.
દીક્ષિતભાઈનું દીક્ષિતભાઈનું રહેવા દો, મારી પાસે બીજાનું લઈ લો.
હવે દિગુભા ઝાલા, વોર્ડ નંબર છ ના મહામંત્રી કોંગ્રેસ, એમને હું વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે, એમનું પણ આપણે ફુલહારથી સ્વાગત કરીશું. એમનું સ્વાગત કરશે અમારે વલ્લભભાઈ પરમાર, અમારે માંધાતાના પ્રમુખ એવા વલ્લભભાઈ પરમાર એમનું સ્વાગત કરશે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું ભાઈ. વાહ ભાઈ વાહ, લીંબડીયા હનુમાન ગ્રુપ વાહ. ત્યાર પછી હું વિનંતી કરીશ જયદેવભાઈ જળુ, રાજકોટ તાલુકા કોંગ્રેસ મહામંત્રી, હું જયદેવભાઈ નું સ્વાગત કરશે વિજયભાઈ રાઠોડ.
ત્યાર પછી હું આપણે તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ તાલુકાના એવા નિશિતભાઈ ખૂટ એમનું સ્વાગત કરશે અમારે પ્રમુખ શ્રી વીરજીભાઈ રાઠોડ. એકવાર જોરદાર નિશિતભાઈને આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. અને નિશિતભાઈએ આપણી તમામ બાળાઓને ટિફિનની લાણી પણ આપે છે. ભાઈ બોલો બોલે લીંબડીયા હનુમાનજી મહારાજની. ત્યાર પછી આપણે મુકેશભાઈ સાવડા એમનું સ્વાગત કરશે અમારે રમેશભાઈ રાઠોડ. મુકેશભાઈ સાવડા પ્રદેશ અગ્રણી કોંગ્રેસ, મુકેશભાઈ સાવડાનું અમારે સ્વાગત કરશે વિજયભાઈ રમેશભાઈ રાઠોડ. પછી હું વિનંતી કરીશ વિશાલભાઈ જળુ કોંગ્રેસ આગેવાન એમનું સ્વાગત કરશે અમારે ભરતભાઈ સરવૈયા. ત્યાર પછી નરેન્દ્રભાઈ સોલંકી ગુજરાત પ્રમુખ, હું વિનંતી કરીશ પ્રકાશભાઈ રોજાસરાને એમનું સ્વાગત કરશે. નરેન્દ્રભાઈ સોલંકી એમનું સ્વાગત કરશે અમારે પ્રકાશભાઈ રોજાસરા. ત્યાર પછી હું શૈલેષભાઈ સાકરિયાને વિનંતી કરીશ જે વોર્ડ નંબર છ ના પ્રમુખ કોંગ્રેસ એવા એમનું સ્વાગત કરશે અમારે પરમાર સાહેબ. આવી જાઓ.
ક્યાં છે?
હા,
તો આવી જ જાય યાર.
ના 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 ના,
વાહ ભાઈ વાહ, સરસ. આપણે આજ
હજી છે હો.
બાપભાઈનું
બંડલ આખા આખા આપી દેવાનું હતું.
ઉપસરપંચ ને બધાય બાકી છે.
છ નંગ કેટલા નંગ
ભરતભાઈનું નામ છે. આપણે મૈકા ગામના સરપંચ એવા બાબુભાઈનું પણ આપણે ફુલારથી સ્વાગત કરીશું.
છ નો બેન્ડ છ નો બેન્ડ આપી દે.
એમનું સ્વાગત કરશે અમારે વિજયભાઈ સોલંકી.
હજી ઉપસરપંચ બાકી છે, ઓલી ભાઈ બાકી છે. આપણે હવે એને ઓલાનું સ્વાગત કર્યું, આપણે આને જ કરવા પડે.
આપણે મૈકા ગામના સરપંચને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું ભાઈ ભાઈ. હવે એવા જ આપણે મૈકા ગામના ઉપસરપંચ ભરતભાઈ એમનું પણ આપણે ફુલારથી સ્વાગત કરીશું. મનસુખભાઈ સોલંકી, આપણે ભરતભાઈનું સ્વાગત કરશે મનસુખભાઈ સોલંકી.
હજી આવડા બે બાકી છે.
હવે કોણ બાકી છે?
કોણ બાકી છે એ જોવો.
હવે હું શૈલેષભાઈ જાદવને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે, આપણે એમનું પણ ફુલહારથી સ્વાગત કરી. એમનું સ્વાગત કરશે અમારે શ્રી લીંબડીયા હનુમાન ગ્રુપનો એક સભ્ય ધવલ. હા, એ જાદવ છે હો ભાઈ, ધવલ જાદવ. હવે હું રાજદીપભાઈને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે અને આપણે આ શ્રી લીંબડીયા હનુમાન ગરબી મંડળનું સરસ મજાનું જે આયોજન છે અને એમની સમિતિ અહીંયા બેઠી છે, તો બે શબ્દ રાજદીપભાઈ બોલશે.
સ્વાગતમાં કઈ બાકી નથી રહી ગયું? કેટલા નામ છે બતાવો મને, બતાવો નામ.
જય માતાજી. લીંબડીયા હનુમાન યુવક ગરબી મંડળ દ્વારા આજે આપ માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને વડીલોને પાવન નોરતાના દિવસે મળવાનું થયું છે, ત્યારે જાજી વાત નહીં કરું. આયોજક સમિતિએ અમને સમગ્ર કોંગ્રેસની ટીમને, મંચસ્થ આગેવાનોને જે અહીંયા માન સન્માનથી તમારી વચ્ચે આવવાનો મોકો આપ્યો એ બદલ સમગ્ર સમિતિનો આભાર વ્યક્ત કરું છું. તેમજ માતાજીના નોરતામાં બીજું કંઈ આપણે ન માગીએ પણ મા ભગવતીને આરાધના કરીએ. નાની નાની દીકરીઓએ જે ભગવતીના સ્વરૂપે મારું સ્વાગત કર્યું એ રીતે આજે મા ભગવતી પાસે અને આપ બહેનો બેઠા છો એમની વચ્ચે વાત કરવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર રાજકોટ શહેર જિલ્લામાં જે વસ્તીને, જે પ્રજાજનોને જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓનો સામનો કરવા માટે સમગ્ર વિસ્તારના લોકો એકત્રિત થઈ અને જે આ મુશ્કેલી પડે છે એનો સામનો કરે. માં ભગવતીને પવિત્ર દિવસે પ્રાર્થના કરીએ કે આવનારા દિવસોની અંદર માં ભગવતી ફરીથી ગુજરાતની અંદર, રાજકોટ શહેર જિલ્લાની અંદર ફરીથી લોકશાહી સ્થપાય અને સમગ્ર નાગરિક પોતપોતાના હક માટેની જે લડાઈ લડે છે એમાં ભગવતી આપણને શક્તિ આપે અને એ લડાઈ આપણે સારી રીતે બધા સાથે મળીને સમગ્ર સર્વધર્મ સમભાવ વતી લડી શકીએ એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય માતાજી.
અને હવે થોડી જ વારમાં આપણી વચ્ચે નક્ષત્ર હોસ્પિટલના એવા ડોક્ટર ધર્મેશ પણ આપણી વચ્ચે થોડી જ વારમાં પધારશે, એટલે એમનું આપણે પણ ફૂલહારથી સ્વાગત કરીશું. પણ એ પહેલા આપણે એક સરસ મજાનો રાસ લઈ લઈએ. થોડી જ વારમાં આપણી વચ્ચે ડોક્ટર ધર્મેશભાઈ પણ પધારવાના છે, એમનો પણ મોટો ફાળો છે. એકસો ને પચાસ ગરબી પ્લસ આઠ હજાર એકસો ને એકાવન બાળાઓને લાણી આપેલ છે. બોલે લીંબડીયા હનુમાનજી મહારાજની, નવદુર્ગા માતની. અને આઠ હજાર એકસો ને એકાવન બાળાઓને શૈલેષભાઈ, તમામ બાળાઓને પેલા નોરતાથી આવતા પેલા નોરતા સુધી હોસ્પિટલની તમામ સુવિધા ફ્રીમાં આપવામાં આવશે ભાઈ. ધન્યવાદને લાયક છે ભાઈ ડોક્ટર ધર્મેશભાઈ. અને જે આપણે એકસો પચાસ પ્લસ એટલે કે આઠ હજાર એકસો ને પચાસ બાળાઓને લાણી આપેલ, એમનું તમામે તમામ બધી ગરબીનું હેન્ડલ અમારે પ્રકાશભાઈ રોજાસરા સતત આજ પંદર દિવસથી કરી રહ્યો છે ભાઈ. એમના માટે એકવાર જોરદાર તાળીઓથી વધાવો. વાહ ભાઈ વાહ, સરસ. હાલો, ગ્રુપ નંબર એની બાળાઓ રાસ રજૂ કરશે
કરી દીધા છે ડોક્ટર સાહેબ.
મહાકાલ. સરસ મજાનું જે રાજદીપભાઈ કીધું પ્રમાણે આપણે મા ભગવતી લીંબડી હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે આવનારા દિવસો સારા જાય
અને જાજી માતાજી શક્તિ આપે.
એવી મા ભગવતી પાસે આશા રાખીએ. હવે ગ્રુપ નંબર એની બાળાઓ સરસ મજાનો રાસ રજૂ કરશે મહાકાલ રાસ દીપ સાઉન્ડના સથવારે.
સારું છે તમારું આયોજન છે ને તો થાય એવું છે, બાકી તો બધે બંધ છે. અમારે ઢાંઢણી.
बाबा संसार में, जिस मोहन माया जाल का, जिस मोहन माया जाल का वो भक्त है महाकाल का। जिस मोहन माया जाल का वो भक्त है महाकाल का। हर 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 हर। वो शंभू है, वो शंकर है, उनसे ही तो धरती अंबर है। जय महाकाल। वो भक्तों का रखवाला है, वो है तो ये जग में उजाला है। जिसे डर नहीं भूचाल का, जिसे डर नहीं भूचाल का, वो भक्त है महाकाल का। जिस मोहन माया।